Friends, welcome to Meaning in Gujarati channel. Monetization. Monetization શબ્દનો અર્થ મુદ્રીકરણ, એટલે કે સંપત્તિ, વ્યવસાય વગેરેમાંથી આવક મેળવવાની ક્રિયા અથવા પ્રક્રિયા કે સંપત્તિને રોકડમાં રૂપાંતરિત કરવું અથવા સરળતાથી રોકડમાં રૂપાંતરિત કરવું થાય છે. Monetization શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The monetization of my channel has been turned on. એટલે કે મારી ચેનલનું મોનિટાઇઝેશન ચાલુ કરવામાં આવ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He will implement a monetization process for the company. અર્થાત તે કંપની માટે મોનિટાઇઝેશન પ્રક્રિયા અમલમાં મૂકશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.